જય હિન્દ, જય ભારત. હું જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અશોક પટેલ. આજે અમે ફરીને દીવ આવી રહ્યા છીએ. આ ઉનાથી દીવવાળો રોડ છે. જો ક્યાં ચાલે છે. કાનમાં પેલું લગાવ્યું છે, એટલે આવું જ છે બધું. આ દીવ જવાનો રોડ છે ઉનાથી. લગભગ તો બધાએ જોયો જ હશે, પણ અજાણ્યા માણસો માટે છે, ના જોયું હોય એના માટે. બાકી બધાએ જોયેલું જ હોય દીવ. દારૂ પીવા નથી જતા હો. આ ટ્રક લઈને આ બ્લોક ખાલી કરવા જેવી છે. એવું થતું હોય છે કે પ્રદેશ અધ્યક્ષ થઈને ટ્રક ચલાવે. મારો ધંધો જ ટ્રકનો છે ભાઈ. મને આની વગર ફાવતું નથી, કારણ કે હું ભ્રષ્ટાચારી નથી. પ્રદેશ અધ્યક્ષ છું પણ ભ્રષ્ટાચારી નથી, કારણ કે એવું ગફલા કરીને ખાતા મને નથી આવડતું. મહેનત કરીને આવડે. ચોરના પેટના નથી, ચોરના પેટના. નહીતર પ્રદેશ અધ્યક્ષ હોય એને કેટલી હવા હોય, લાલ નંબર પ્લેટ આખી લખેલી હોય, જનસેવા ડ્રાઈવર પાર્ટી, અને બધી સુવિધાઓ મળે છે પાર્ટી તરફથી. છતાંય અમે કોઈ હરામનું ખાવા માગતા નથી. આ ગુજરાત છે હો, પાછું આવું મોડલ છે, આ જોઈ લો. આ ગુજરાત, આ ગુજરાત છે પાછું. આ કેન્દ્ર શાસિતમાં નથી. હા, નાળિયેર, અહીંયા નાળિયેર 50 રૂપિયા, બહુ મોંઘા છે. હવે નાળિયેરનું નામ લેવાનું ભૂલી દેજો, અહીંયા પી લેજો. હા, આ ગુજરાત છે પાછું. હે, સરકાર શું કરવા માગે છે કે સમજણ પડતી નથી, અને પૈસા ક્યાં વાપરી નાખે છે ખ્યાલ આવતો નથી. અને ભક્તોને એમ થાય છે કે આ ભાઈ આવો વિડીયો ઉતારે, આવો જ ઉતારે ને, આ શું છે બધું? હા, હું પોતે ડ્રાઇવિંગ કરું છું અને લોકોથી એક્સિડન્ટ થઈ જાય છે. સીધે સીધા ચાલતા હોય તો એક્સિડન્ટ. હું તો ડ્રાઇવિંગ કરું ને શૂટિંગ ઉતારું. જો અહીંયા બોર્ડ માર્યું છે, સોમનાથ 96 કિલોમીટર, 11 દીવ ને વેરાવળ 103 ને 5 કિલોમીટર સીધું નવા બંદર. હા, અહીંયા જો બધે નાળિયેર મળે છે, પણ ભાવ અહીંયા હોય છે. નવા બંદર લખેલું હોય અહીંયાથી ટર્ન મારી દેવો.
આ આવો રોડ છે દીવ જવા માટે, ફોર લાઈન નથી ભાઈ, એ બધું ભૂલી જઈ ગયો. આફ્રિકામાં આવું જ છે. આફ્રિકા જેવો ભારત દેશ છે આપણો, કોઈ ફેરફાર છે નહીં. દક્ષિણ આફ્રિકા, સાઉથ આફ્રિકામાં તો બધા ગોરા માણસો રહે છે, એટલે એ તો અમેરિકા ટાઈપનું છે, કારણ કે અંગ્રેજ કલ્ચરથી ત્યાં છે. અને આ બધું રોડ જ બંધ છે જો એક સાઈડનો. પશુઓનો રોડ ઉપર એટલો બધું ઓલું છે કે વાત જવા દો. ત્રાસ તો નથી કહેવું, પણ નહીં મજા આવે ઘણાયને. આજનો આ બીજો વિડીયો છે. એક વિડીયો તો યુટ્યુબ ચેનલ ઉપર આપણે જનસેવા ડ્રાઈવર પાર્ટી વનમાં ચડાવી દીધો છે. આજનો આ બીજો ચડાવી, ચાર પાંચ આજના વિડીયા ફેસબુક લાઈવ બાય બધું કરશું. દારૂ પીવો હોય તો દીવ ન આવતા, તમે આમ મહારાષ્ટ્રમાં જતા રહેજો, દમણ બાજુ જજો, પણ દીવમાં કંઈ છે નહીં ખાસ એટલું બધું હવે નથી, કારણ કે દીવની અંદર દારૂ પીવાનો બારની અંદર બેસીને પીવાનો, બહાર લઈ જઈને બેસીને ક્યાંય પી શકો નહીં, નો એલાઉડ. આવા બધા પ્લોટિંગ પડ્યા છે, જે કોઈને પ્લોટ લેવો હોય તો લઈ શકો છો. ટ્રેક્ટરની સ્પીડ એટલી બધી છે, કંઈક ને કંઈક કરવા જેવી છે, સામેથી વાહન આવી જાય છે. અને મારી ગાડીમાં થોડીક પિકઅપનું ફોલ્ટ. આ પ્લોટિંગ પડ્યા છે, અહીંયા લઈ લેવાનું અને બનાવી નાખવાનું, તાળું મારી દેવાનું, જ્યારે આવો ત્યારે અહીંયા આવતું રહેવાનું, પીને પછી અહીંયા આવીને હોઈ જવાનું, ખાવાના બનાવવાનું. જો આ પ્લોટ છે મસ્તીનો, બુકિંગ ઓપન છે, હાઈ ક્લાસ, બરોબર ને મુકા? અહીંયા લઈ લેવાય ને તો.
દીવનું નામ પડ્યું એટલે અમારે જો મૂકો ફરવા આવી ગયો. પીવા ન થાય હો, આ તો અમથો આવ્યો. દરિયાનો વિસ્તાર ચાલુ થઈ ગયો છે. હવે આ દરિયાનો વિસ્તાર આવવા માંડ્યો છે. હજુ તો ગુજરાત જ છે. રિસોર્ટ, આમ ક્યાંક રિસોર્ટ છે 1700 મીટર, એટલે 1 કિલોમીટર 2 કિલોમીટર ગણવાનું. આ જુઓ, આ દીવનો રસ્તો છે. અહીંયા કોઈ આવતું જ નથી, હવે બંધ થઈ ગયા બધા અને આવવું નહીં. જો બધું કચરા પેટી થઈ ગયું. આ નાળિયા માંડવી પ્રાથમિક શાળા, પણ અહીંયા ગંદકી વાળો જુઓ તે. દીવ આવતા પેલા જોતા રહી. સરકાર શું કરે, પ્રજા જ એવી છે તો સરકાર કેટલું ઘરે ઘરે બધાને કોથળી વીણવા જાય. પ્રજામાં જ કઈ લેવાનું નથી, દેશ શું લેવા સારો થાય? સરકારમાં પછી હારી જ જવાનું રહે. પ્રજામાં હારી જાવ તો સરકારમાં હારી જ જવાનું રહે. પ્રજા મસ્ત તો સરકાર મસ્ત. 2 કિલો રેશન કાર્ડમાં દાણા લઈને મજા કરવા વાળી પ્રજા વધારે છે. બુલેટના નંબર નથી, પેટી પેક બુલેટ છે.
અહીંયા કંઈક ઊભું રહી ગયું લાગે કામ. રોજ યુટ્યુબમાં નવા નવા વીડિયો માટે આ મારા માટે સારું છે અને બધી માહિતી બધા ડ્રાઈવરોને બધું દેવાનું. અને જો કે ડ્રાઈવરોની ભૂલથી પોલીસને આરટીઓ હેરાનગતિ કરતા હોય છે. મને તો કોઈ દી કંઈ કર્યું નથી અને કરે તો હવા પાછી કાઢી નાખી, કારણ કે અમારે બધું લીગલી જ હોય ને બહુ દૂધે ધોયેલા કોઈ હોય આરટીઓ ને પોલીસવાળા તો પછી મારા શાળા લઈ ગયો. બીજું શું કહેવાનું? ઈમાનદારીથી ખાંખી વર્દીમાં ડાઘ ન હોય ને તો મારી હારે આંગળી ઊંચી કરજો, કારણ કે અમે પાછા લીગલી જ હોય છે. કાયદેસર વજન, કાયદેસર વસ્તુ, કાયદેસર ટેક્સ. અને આ હવે દીવની સીમા આવી જશે. આ બેરિકેડ પડ્યા છે એ ગુજરાતના છે. આ બેરિકેડ ગુજરાતના છે. જો આ રિક્ષાના ચેકિંગ માટે ઊભી રાખી છે. અને આ દીવની અંદર એન્ટ્રી થઈ જાય છે. અને આવા બંગલા હોય દીવની અંદર. જો આ બધા યુરોપમાં છે, અહીંયા કોઈ લગભગ રહેતા નથી, કાં કોઈને સાચવવા આપી દીધા, કાં 20 વર્ષના ભાડા પટ્ટે, અહીંયા કોઈ ખરીદી શકે નહીં. અને આ હોન્ડાનો શોરૂમ છે. આ બધા યુરોપમાં જ છે, ઇંગ્લેન્ડ, લંડન, બધા મતલબ યુરોપ કન્ટ્રીમાં છે. આ હીરોનો શોરૂમ છે.
પેલા અહીંયા ચેક પોસ્ટ હતી ગુજરાતની, અને હવે લઈ ગયા છે આમ. હા, હેલ્મેટ થઈ ગયું છે અહીંયા ફરજિયાત. આ દીવનો ગેટ બની રહ્યો છે, બહુ કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે દીવની અંદર.
ફોર વ્હીલ વાળા ઊભો રહેતો નથી.
હા.
લઈ લો ને.
આ કોઈને શરમ સાંટા જેવું છે નહીં. કાઢો ને, બંધ કરીને ઊભા રહી જાવ છો. શરમ જેવું કઈ નથી કે આવડો મોટો ટ્રક આવે છે, ઘડીક ઊભા રહેવી. જેમ હોય એમ ઠોકાડ્યા જ કરે છે. અને અહીંયા
ઊભી રાખવાની.
એ તો હાલે, આ પાસ લેતો જા. હાલે.
હાલો પાસ.
પાસ છે આ મહિનાનો છે.
હા.
આ કેટલા 100 રૂપિયા ભરીને લેવાનું? હે?
150 રૂપિયા દઈને પાસ ટ્રકમાં આવો કઢાવવાનો, જો આવો. અને પછી દર ટીપે ભ્રષ્ટાચારના થ્રુમાં 50 રૂપિયા, 30 રૂપિયા દેતું રહેવાનું. હે?
આ ના મૂકું, આમાં મૂકું.
લે ઘડી કીધો, વાંધો નહીં. એ તો અત્યારે આ મૂકી દે ને, વાંધો નહીં. આ મૂકી દે. એને કોઈ બહુ ઓલે. જો આ દરિયો દીવ આવી ગયું છે, જો. જો નંબર નહીં ને કશું નહીં, બધું દોડે ધમધમાય.
અને આ દરિયો છે દીવનો. ક્યારનો ઉછાળા ભરીને દોડાવતો હતો, હવે બંધ થઈ ગયો છે. હરામી હમણાં તો કેટલોય દોડતો હતો, હવે કેમ બંધ થઈ ગયો? ક્યાંય યુરોપની કન્ટ્રીમાં આવડી ટ્રેક્ટરો ચાલે હડેલા? તે ન ચાલે. જો આ દીવ છે, એક રસ્તો જ બંધ છે. આ બધું કામ કન્સ્ટ્રક્શન કરવાનું છે. 4 વર્ષનું કામ છે. અને અમે બ્લોક લઈને આવી, એ બધું અહીંયા રોડના ઉપયોગમાં લેવાના. આ બધા ફોરેન છે, આ કોઈ અહીંયા રહેવા વાળું નથી. અહીંયા જો વિમાન ને વિમાન સ્થળ ને બધું. આ ઘોઘલા બીચ છે, આ બધું બંધ થઈ ગયું, ફરવા લાયક આવતા બધા. આ અમારું આવી ગયું છે.
આવી ગયું એક ગાડી.
હા, એક ગાડી ઊભી છે.
આવે છે હાઇડ્રો વાળો? હાઇડ્રો વાળો આવે? હા, અહીંનું જ છે, હરિઓમનું. હવે એ તો કે અહીંયા ખરા, એ તો કે અહીંયા ખરા, મોકલે અહીંયા ખરા. પૂછી લઉં છું, અહીંયા જ નકર રાખી દઉં હું. હા, મને ખબર છે હું કેટલી વાર આવ્યો. હા, પણ હા, એ તો અલગ અલગ કરાવે જુદી જુદી જગ્યાએ. પૂછી લઉં એને ફોન કરીને. હા, જો આ બસો છે ગુજરાતની ને આ દરિયો ને આ બધું. હવે દીવની અંદર અમે એન્ટર આવી ગયા છે ને આ ભાઈનું બ્લોકનું બધું સાઈડ વાળું છે બધું. અને આમ જો ઝૂમિંગ એનો પ્લાન છે, આમ એ દેખાતો હોય તો સાઈલો. હા, બસ આ એનો પ્લાન છે. હા, એ પ્લાન છે ને આ દરિયો બધો કોરો કોરો થઈ ગયો છે ને આ દીવ જવાય છે. બ્રિજ ચડી જાવ આગળ એટલે દીવ આવી જાય, કિલ્લો ને બધું. વિડીયો તો બહુ મોટો થઈ ગયો, 23 મિનિટનો. સાથીઓ, જય હિન્દ, જય ભારત.